મિત્રો, કેમ છો બધાય? શું કે મજામાં છો? અમારા નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ કામે અઠવાડિયા પછી હવે, બરાબર? બળ તો જેવું તેવું પડી છે, કાંઈ વાંધો નહીં, જઈએ હાલો. અત્યારે ટેમ્પોમાં આવી ગયા છે, માતાજીની દીવાબત્તી કરી નાખ્યા છે. આપણું પાર્કિંગ છે, શરૂ કરી દીધું છે, તો હાલો નીકળીએ અહીંથી. તો મિત્રો, અત્યારે આપણે ખાતે પહોંચી ગયા ને આ પહોંચીને માલ રેડી કરી નાખ્યો છે ને હવે પાછા આપણે ભરવા મળ્યા છે. આ બાજુથી ખૂણામાં ભરી લીધો છે ને આ ભરવાનો ચાલુ છે, બરાબર? ચાલો ભરી લઈ, પછી પાછા મળ્યા. પાછા તો બધા ભેગા થઈ ગયા છે અમે, એટલે આ બધા તો હતા તે હું નહોતો. અહીંયા જે જમવાની મજા આવે ને એવી પછી ક્યાંય ન આવ્યો, ઘરે ન મજા આવે, ઘરે ઓછું ભાવે, રજા હોય ને તેથી. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માર્કેટમાં. જો ટેમ્પો ભરાઈને આવી ગયા છે. તો હવે જાય છે. જો વિશાલભાઈ તો ટાંકો લઈ લીધો, હવે જાય છે સલણ બતાડવા. આપણે જો કે સલણ બતાડવા જ આવી છીએ, પણ આપણે ટાંકો નથી લઈ જવાનો, આમને આમ જવાનું છે. જો આ વિશાલભાઈ કેવો ટાંકો લઈને હાલ્યા જાય, તડકાના હો, ખરા તડકાના. જો કાંઈ નહીં, સારું હાલો જઈ. સલણ બલણ દેખાડીને સારા એડ્રેસ આવે તો ખાલી કરવા મળ્યું ને ફટાફટ તડકાના. અત્યારે આપણે આવી જશે ચા પીવા ચામુંડામાં. ટેમ્પો ઉપર રાખીને ચા પાણી પીને પછી જઈશું માર્કેટમાં. તો આપણે અત્યારે વેપારીમાં આવ્યા હતા અને એણે બધા નાકા દુકાનમાં નખાવ્યા છે, મંગાવ્યા છે, બધા દુકાનમાં નાખવા પડશે. તો હમણાં ટેમ્પો લઈને આવી અહીંયા ઉપર ચડાવવા. જો આ માર્કેટ છે, આપણે માલ નાખવા આવ્યા હતા. જો છે ને આઠમા વાળા દુકાન હતી, જો કે લીપમાં ચડાવવાનો હતો છે ને. બાકી કેવું જૂનું જૂનું લાગે નીચે. આ મોબાઈલ અહીંથી પીડ્યો હોય તો કેવો થઈ જાય, કાંઈ ન વધે. એમ હમણાં અમારે ઢીંગુ નીચે નાખ્યો હતો ત્રીજા માળેથી, પણ જો કે કાંઈ વાંધો નહોતો આવ્યો માતાજી દિયેથી. હે
ખુલ્લું જ છે.
હાલ લે, મને એમ કે તાળું માર્યું છે.
તમે પણ
શું કરે ઢીંગુ?
ઈ વિડિયો જોવે.
રાંધવાનું બાકી છે હજી. તો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ, કામેથી આવ્યા, બરાબર આવી ગયા છીએ કામેથી. જેનું ભાઈ જો કાંઈ કે શું કરે તું?
હું હંકેલું છું.
ઢીંગુ, તું શું કરે બેટા? હા જો આપણે હેઠું કંઈક બનાવે છે. શું બનાવે છો?
ભજીયા બનાવું.
હાલ લઈ ભજીયા બનાવે જો આપણે હેઠું.
હાલો તો હવે ફ્રેશ થઈ જવી. તો મિત્રો, અત્યારે આપણા ભજીયા ને કેરીને એવું બધું આવી ગયું છે, બરાબર? સાતું જો કે આપણે અગાઉ પી લીધી, બની હતી, બની ગઈ તરત. જો ભજીયા છે, કેરી, આ બધા ધીમે ધીમે શરૂ કરી દીધું. આપણે જો કે ધીમે ધીમે શરૂ કરી દીધું હતું. હાલો બધા જમવા. ચાલો મિત્રો, તો આપણે સુઈ જઈશું જમી કાઢીને. તો અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય, ગાવા મળી ગયો, સારો લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો, જય માતાજી.